ચીકણી ફાઇલો બની હોય તો એનો નિકાલ શી રીતે કરવો?
એ pratikraman થી, ભાવ કર્મથી બંધાયો હોય તો ભાવ pratikraman થી ચોખ્ખી કરો. એટલે એની માટેના રાગ, દ્વેષ અને અભિપ્રાય ચોખ્ખા કરો એ વ્યક્તિ માટે. એને શુદ્ધાત્મા જુઓ, નિર્દોષ જુઓ, તો એમ તેમ તમારો હિસાબ ચોખ્ખો થઈ જશે.
Thank you.
આ લોભ ને માન ત્રણ જ મોટા છે, મોહ, લોભ ને માન. મોહ મોટો છે, એના બે છોકરા, લોભ અને માન. આ એટલા ત્રણ દોષો જ બધા રખડાવે છે, ઉપાધિ કરાવડાવે છે. ક્રોધ એનું સપોર્ટિંગ છે માનનું, અને કપટ એ લોભનું અથવા મોહનું સપોર્ટિંગ છે, રક્ષક. એટલે આ ચાર દોષો જ છે, ક્રોધ, માન, માયા, લોભ. એમાં બે મોટા, લોભ અને માન. અને પરિણામ ઉપરથી ધીમે ધીમે ડીવેલ્યુ કરે. પરિણામ આપણે મોક્ષનો ધ્યેય હોય તો પછી સહેલું પડે આપણને. સમજાયું ને?
દીપકભાઈ, જય સચ્ચિદાનંદ. દીપકભાઈ, થોડુંક એક્ઝામ્પલ સાથે પેલું ભોગવે એની ભૂલ, અથડામણ ટાળો, adjust એવરી વે અને બન્યું તે ના, થોડા એક્ઝામ્પલ સાથે કહો તો.
એ નાની ચાર ચોપડીમાં છે જ ને, સરસ બધી વાતો કરી છે. પણ ડે ટુ ડે લાઈફમાં આ જ સિમ્પલ વે. આ તો જ્ઞાન ના લીધું એ લોકોને માટે કામ લાગે એ વાત છે કે ભાઈ કંઈ પણ અથડામણ થઈ તો ભાઈ આપણને એમ હસબન્ડ વાઈફમાં ખીટપીટ થઈ ને એટલે આપણને એમ થાય કે જો ઢુંગરાને પેટ ઊંઘે છે ને મને કંઈ મારી પડી જ નથી. અરે કોણ ભોગવે છે અત્યારે? કોઈની ભૂલ કાઢવાની રહી છે ક્યાં? આપણે જ ભોગવીએ છીએ આપણી જ ભૂલ. એ ભાઈ સાયન્સ શું કહે છે કે વિધાઉટ કોઝિસ ઇફેક્ટ આવે ખરી?
ના,
આપણને કંઈ પણ ઇફેક્ટ આવી તો એની પાછળ કોઝિસ આપણા હોવા જોઈએ તો જ આપણને ઇફેક્ટ આવે. અને ઇફેક્ટ આપવા માટે કોઈ પણ નિમિત્ત બની શકે.
પણ એ આપણો હિસાબ હોય ત્યારે ને.
અને હિસાબ આપણે હિસાબ એટલે શું? તમે લોન પર લોન લીધી બેંકમાંથી, એટલે લોન જોડે બેંક જોડે હિસાબ બાંધ્યો.
બરાબર.
એ તો બેંકવાળા કે તમને પજવવા આવે?
ના,
તમે લીધી કેમ લોન? હિસાબ બાંધ્યો એટલે હિસાબ ઊભો થાય.
હા, તો.
એ તમે હસબન્ડ સાથે હિસાબ બાંધ્યો મોહથી, પછી આવે ને પજવણી તો આવે ને થોડી. તો આપણે પૂછીએ ને કે તમે ને પજવો, હતું હશે કે છે એ જ મને પજવે છે કે છે. લ્યો, આપણે એમને આક્ષેપ મૂકતા હોય, આપણી પર મૂકતા હોય. તો કઈ વાત સાચી હશે? તો કે ના, બંને પોતપોતાનો હિસાબ ભોગવે છે, પોતપોતાના હિસાબ બાંધેલા છે, તે પોતાના કોઝિસની ઇફેક્ટ પોતે ભોગવે છે. એટલે ભોગવે તેની ભૂલ એટલે શું? તો કોઈની ભૂલ કાઢવાની રહી જ ક્યાં?
આપણે ટ્રેનમાંથી ઉતર્યા ને આપણે પર્સમાંથી પૈસા કપાયા તો કોનો વાંક કાઢવો?
આપણે લગભગ તો ચોરનો વાંક કાઢે.
ચોકનો. વ્યવહાર એમ જ કહે છે, કોણે કાપ્યા એનો ગુનો. અને જ્ઞાન શું કહે છે? કોનું કપાયું એ ગુનેગાર. તો કે એવું ઊંધું શીખવાડે જ્ઞાન? તો ના, ઊંધું નહીં, સાચું આ છે. કે 200 માણસો ટ્રેનમાં હતા, કોઈને ઇનામ ના લાગ્યું, તમને જ કેમ લાગ્યું? એક કારણો તપાસ કરો. આ તો બીજું કારણ તપાસ કરો કે 20 દિવસથી આપણે મુસાફરી કરતા હતા અને કોઈ દાડો ના લાગ્યું, આજે જ કેમ કપાયો? અને આપણે બીજા પર્સમાં, બીજા આપણે પોકેટમાં બધે જોઈએ ને તો બીજા પૈસા પડ્યા હોય એ બચી જાય ને આ કપાઈ ગયા. તે કોણે એને બતાડ્યું કે આ જ કાપજે?
હિસાબ.
એટલે માટે આપણે સમજીએ કે ભાઈ આ કાયદેસર છે, અન્યાય નથી, બન્યું તે જ ન્યાય. અને કોણ ભોગવે છે? આપણે ભોગવીએ છે, આપણી જ ભૂલ. અને પેલો પકડાશે ત્યારે એનો ગુનો. ગજવા કાપવાવાળો હોય ને તે દાડે કોઈ પાવલી એના હાથમાં ના આવ્યો તે દાડે પકડી જાય. આમ તો પાનના ગલ્લા પાસે ઊભો હોય ને પકડે એને, ત્યારે તું ચોરી કરી, સાહેબ કાંઈ નથી, જો મેં લીધું જ નથી. પણ તે દાડે એવો મારે કૂચો કરી નાખે એનો કે તું ચોર છે મને. તે દાડે ખરેખર કશું જ ના કર્યું, પણ તે દાડે માર પડે ને તે પેલા પકડાયેલો નતો ચોરી કરી ત્યારે, તેનો દંડ આજે આવ્યો એને. અને તમે કંઈક ગોટાળાવાળા પૈસા લઈ આવ્યા હોય ને કોક દાડો, આ ભોમાં નહીં તો આગલા ભોમાં, તે ગોટાળાવાળા પૈસા કોણ લઈ જાય? ઉપર ભગવાન બેઠા નથી સાફ કરવા આવે આપણો કચરો, આવો જ મથુરો ભેગો થઈને સાફ થઈ જાય. એટલે આપણે ભોગવે તેની ભૂલ, બન્યું તે જ ન્યાય. સમજાય છે ને? અથડામણ ટાળો, adjust એવરીવેર. એટલે આ એડજસ્ટમેન્ટ બધા એવી સરસ ચાવીઓ છે કે તમારા વ્યવહારમાં, એટલે જેને છૂટવું છે, જેને શાંતિ જોઈએ છે, તેને દુઃખોથી મુક્તિ જોઈએ છે, આ ચાર ચાવીઓ વાપરે ને તેને સોલ્યુશન આવે જ. અથડામણ ટાળો. અથડામણ નહીં, આ હાઈવે પર તમે જાઓ છો ને તો ગાડીઓ ચલાવવાની છૂટ છે ને, ચલાવવાની છૂટ, પણ કોઈને કચડી નાખવાની છૂટ છે ખરી?
ના.
તમારે એરપોર્ટ વહેલું વહેલું જવું હોય, એક જ કલાકનો ટાઈમ હોય ને, એક કલાકમાં તમે ઝપાટાબંધ ડ્રાઈવ કરીને જેમ તેમ પહોંચવા માંગતા હોય, વચ્ચે સાયકલવાળો અને માણસો વચ્ચે આયા કરતા હોય, તમે શું કરો? એને ખસેડો, ગમે તેટલા હોર્ન મારો ના ખસે ને તમને મોડું થાય એમ હોય તો શું કરો? ખસેડીને જતા રહો કે નહીં?
ના, કચડી
ઘણા તો મારે જલ્દી જવું છે, જલ્દી ચા મૂક ને તો ઉઠાય તારી ચા નથી પીવી. અને જલ્દી આટલી ઉતાવળ ચા જોડે શું કકડાટ કર્યો? બનાવનાર જોડે કકડાટ કરી મૂકે. 7:30 વાગ્યા મારે જવું છે, 7 વાગે જવું તું, 7:30 વગાડી દીધા, હજુ ચા નથી. ચા માટે કકડાટ કરે. અને પેલા પછી આમ પછાડીને મૂકે ને તે કપ એવો બિચારો રડી ઉઠે, થોડી ચા ઢોળાઈ જાય રકાબીમાં. અલા કકડાટ. તમારે ગમે તેટલી ઉતાવળ પણ તમે અથડામણ કરવાની જરૂર ખરી?
એક્સિડન્ટ હાઈવે ઉપર ગમે તેટલી ઉતાવળ હોય પણ તમે અથડાતા નથી ને, ત્યાં તમને કેવું ખબર છે કે અથડાઈશ ને તો મને
સજામાં
એક્સિડન્ટમાં હું મરી જઈશ, રામે મરશે તો મને જેલમાં ઘાલશે, ગાડીનો કૂચો થશે, એરપોર્ટ તો જવાનું કાયમ માટે રોકાઈ ગયું, 5 દાડા તો મોડું થઈ જ જાય. બોલો, હવે આપણે મોક્ષે જવું હોય તેને અથડામણ કરાય ખરી?
ના
હવે ગમે તેટલા તમે સાચા હો, તો હું સાવ સાચી, એ ખોટી રસ્તે આવે છે તોય પણ એની સાથે અથડામણ આપણાથી ના કરાય. કરાય ખરું?
ના
એ ઊંધા રસ્તેથી ધારો કે આપણે લેફ્ટમાં જતા હોય બરોબર અને કાયદેસર હોઈએ અને એ લેફ્ટમાંથી મેં આમ સામો થયો આવે, તો આપણે શું સમજવું? આપણે અથડામણ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
ના કરવી જોઈએ, અવોઇડ.
અરે એ ખોટે રસ્તે છે ને જેલમાં ઘલાવો, એટલે પણ તમારું શું થશે? આપણું ફ્લાઇટ છૂટી જશે. એટલે આપણે શું કરવું પડે? અથડામણ ટાળો. અને કદાચ એ ચોંટી પડ્યો ને તો કે ભાઈ પ્લીઝ પ્લીઝ સોરી, માફી માંગુ છું, જવા દે બાપ મને, મારું ફ્લાઇટ છે, હમણાં 10 જ મિનિટ રહી છે, હું પહોંચી જવું, મારું પછી રિપોર્ટિંગ કરવાનું લાંબુ છે મારી પ્રોસેસ. પણ મોક્ષે જનારા અથડામણમાં આવે નહીં, એ તો છટકી જાય. કોઈ અથડાવા આવતું હોય ને તોય છટકી જાય કે ભાઈ મને છૂટવું છે, મોક્ષે જવું છે. સમજાયું ને?
કોઈ આપણા પાસે આપણા ઉપર કેસ કરે તો આપણે શું કરવાનું?
હા, તો આપણે સમજવાનું કે ભાઈ આપણો દંડ આવ્યો, કંઈક સમાધાનપૂર્વક ઉકેલ લાવો. અને તોય કે નહીં, તમને સીધા કરીને જ છોડીશું. હવે આવ નાનકડી વસ્તુ હોય, હા, એવો કેસ મોટો કરે ને આપણને પરેશાન કરે, એટલે આપણે સમજવા પૂર્વનો વેરનો હિસાબ છે. અને પછી તો ભાઈ તને આ 10 નહીં, 10 ગુણ્યા 10 100 આપીને છોડ મને તું. પણ ના, કે હું છોડીશ નહીં, 10 નહીં લઉં, 100 નહીં લઉં, 1000 નહીં લઉં, તમને બદનામ કરીને રહીશ. એટલે આ પૈસાનો હિસાબ નથી, આ વેરનો હિસાબ છે, માન અપમાનનો હિસાબ. એટલે આવા હિસાબ આપણા હોય ને, એટલે આપણા તરફથી શું કરવાનું? એને pratikraman જબરજસ્ત કરો, કલાક કલાક બેસીને ઘરના બધા ભેગા મળીને pratikraman કરો. એના એ કર્યું કરાવ્યું અનુમોદ્યું, હસબન્ડે ભૂલ કરી, આપણે કરાવડાવી હોય, આ તો દાખલો લઈએ છીએ કે બધા હિસાબ આપણા જોઈન્ટ થઈને પછી પેલું ફળ આવ્યું. ઘર આખાને તકલીફ પડે ને, જેલ કંઈક આવે કે કંઈક બદનામી આવે, pratikraman કરો અને પછી એ માણસનો દોષ નથી. જેમ ધરતીકંપમાં આપણું ઘર હલે અને અમુક પડી જાય ભાગ, કોનો વાંક કાઢવો?
તો વ્યવસ્થિત કુદરત, હા,
કુદરતી છે. એવું આ કુદરતી જ છે, શુદ્ધાત્મા છે, બધું કુદરતી છે, વ્યવસ્થિત ને તાબે, સંજોગાધીન છે. માટે એનો દોષ નથી. એને શુદ્ધાત્માને બાજુ મૂકી કે ભાઈ આ ભાઈનો દોષ નથી, મારો હિસાબ છે, 100% નિર્દોષ છે. અને પછી આપણે જે કેસનું થતું હોય થવા દો, આપણે સારા વકીલો રાખો અને સોલ્યુશન લાવો, એને સીધો કરો. એમ કરીને આપણે ડબલ ખર્ચા કરીને વેરમાં ના પડશો. સોલ્યુશન કે ભાઈ આ હાથ પથ્થર નીચે આવી ગયો છે આપણો હાથ, તો પથ્થરને આપણે કંઈ લાત મારીશું તો કંઈ ખસે નહીં, ધીમેથી બીજું કેન્ટિલીવર કરીને ઊંચું કરીને ખસેડો, આપણો હાથ બચાવી લો. આપણે આ દ્રષ્ટિ રાખીને સોલ્યુશન લાવીશું ને તો સોલ્વ થશે અને વેર નહીં બંધાય.
સમજાય છે ને?
જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આ બીજો ક્વેશ્ચન છે વ્યવહારનો. જ્યારે કાંઈ લગ્ન પ્રસંગ, બર્થડે, એનિવર્સરી હોય અને આપણે વ્યવહાર કરતા હોય, કોકને કંઈક દેતા હોય કે તો ત્યારે આપણે તરત જ વિચાર કરીએ કે મારો બર્થડે હતો ત્યારે એણે આટલા શિલિંગમાં આપ્યું હતું, આણે આટલા શિલિંગમાં લે, તો આપણે એટલું જ દેવું.
આપણી કે કોકની?
ઘણી ઘણી જગ્યાએ તો બુક્સની અંદર લખે કે આનો વ્યવહાર 11 રૂપિયા આવ્યો તો આ 25 રૂપિયા આપ્યો તો 100 આપ્યો તો એના વ્યવહારે એવી રીતના જ એટલો જ પાછો આપે. અને ઘણીવાર આપણે એવું માઇન્ડ યુઝ કરીએ છીએ કે અમુક ટાઈમે આપણા ઘરે પ્રસંગ આવે તો કે ઓ નણંદને 1000નું આપશું ને નણંદના છોકરાને 50નું આપશું ને એના છોકરાને 25 આપશું ને, તો આ વ્યવહાર ઘણીવાર ટેન્શન લાવી દે. તો આ વ્યવહાર શું, આ શું છે બધું?
એ તો હોય જ ને વ્યવહાર તો. અને તમારે તો આપણા વડીલ હોય ને એને પૂછવું એટલે બધું મોઢે જ હોય એ લોકોને. આપણા ગયડા બા હોય ને એ આપણને શીખવાડે, હે 50 અપાતું હશે, નણંદના છોકરાને 150 આપવા પડે, 151 આપવા જ પડે કે છે. એટલે આપણે બંધ કરીને, આંખો બંધ કરીને, કાન બંધ કરીને, બધું મગજે વાપરવાનું બંધ કરીને આપી દેવું પડે. 25 તો અપાતું હશે કે છે, 151 આપવાના, એટલે આપણે 151, પર આને 251 કરો, હિસાબ પૂરા કરો. આ જગતમાં જેમ પૈસા તમે ઓછા વધારે, એણે 151નું આપ્યું, તમે 51નું આપો ને, તમારે પછી બીજી વખત નોંધે, જો કેટલું ઓછું આપે છે, લોભિયા છે ને, આપતા જ નથી કે છે. એવું બધું જાત જાતની અપેક્ષાઓ રાખે, એવો વ્યવહાર હોય છે ને. એવો આ કુદરતનો વ્યવહાર છે. તમારો રાગ, તમારો દ્વેષ એ તમારો એક્ઝેક્ટ તમને પાછું આવે છે. તમે જેટલું આપ્યું છે એટલું તમને પાછું આવે છે. જેમ આપણા ઘરે બે, આ તો દાખલો લઈએ ને, એક માં હોય ને બે છોકરા હોય ને, તે માને તો હોશ હોય ને, મારા છોકરાને પરણાવો, સુખી કરવાની હોશ હોય ને, સુખી જ કરવાની હોશ હોય ને. પછી પરણાવે, છોકરી જોવાય જાય, પછી મોટા માટે સરસ કન્યા પસંદ થાય, નાના માટે પછી બે વહુઓ ઘરમાં આવે, તો માજી સુખી થયા હોય ને પછી તો ના પાડો છો.
હા પાડી, હા પાડી, બસ ખુશી થાય.
હે, શરૂઆતમાં તો બહુ ખુશી, આમ હરખ હરખ આવે, આમ આમાં મોટી, હા આમ, નાની આમ. થોડા દાડા પછી શરૂ થાય, મોટી તો બહુ જબરી જ કે છે, બસ એનું ધ્યાન જ આમાં છે, કામ તો કરવા જ નથી, નાની દબડાવીને કામ કરાવે છે, નાની બિચારી આમ, મોટી જબરી, બધું થાય ને. હવે આપણે સિલેક્શન કર્યું છે, ત્રણ ત્રણ વખત, ચાર ચાર વખત બેઠક નક્કી કરી, વાતોચીતો કરી, ફાઇનલ કર્યું. હવે કેરી કકડાટ કરવાનું ચાલુ, ખાટી છે ને આ મીઠી બોલ બોલ કરી, સારું કહેવાય. પણ ઘરે કોઈક મહેમાન આવે ને એટલે બાજીનું ચક્કર ચાલુ થાય, રેકર્ડ ચાલુ થાય. અમારી મોટી તો બહુ જબરી કે છે, નાની બિચારીને દબડાઈ દબડાઈને કામ લેવડાવે. હું તો કહું પણ હવે મારું કેટલું ચાલે કે છે. એટલે પેલી અંદર સાંભળી, હે મારું બગાડો છું, હું જોઈ લઈશ તમને. એ ચાલ્યા કરે. બને કે ના બને?
હવે એમાં આજે માંદા પડ્યા હોય, એમ પેટમાં દુખતું હોય, પગે કંઈક બાથરૂમમાં પડી જાય તો કોનો વાંક કાઢે? ત્યાંય પાછું કે છે કપડાં આ મોટી જબરી છે ને, કપડાં ધોઈને ચોખ્ખું નતું કર્યું ને હું પડી કે છે, શોધી મોતીનો વાંક શોધી કાઢે. પેટમાં દુખ્યું તોય કહેશે કે આ ગઈકાલે હિંગનો વઘારમાં નથી નાખી હિંગ, તે મારા પેટમાં અડદની દાળ નડી કે છે, પેટમાં દુખ્યું. પણ મોટીને શોધી કાઢે ને વાંક બતાડે. પણ હવે હકીકત શું છે? હકીકત એવી છે કે આ જગત વ્યવહાર સ્વરૂપ છે. જેમ તમારે 151 ને 51નો હિસાબ હોય છે ને બધો, એવો આમાં એવો હિસાબ હોય છે. તો અહીંયા આપણે હિસાબ રાખતા નથી, કુદરત રાખે છે. અને કુદરત શું રાખે? તો કે મોટી સાથે તમે ગયા ભૂમાં 100 કડવા લાડવા આપેલા અને 15 મીઠા આપેલા, તો તમને 100 કડવા પાછા આવશે અને 15 મીઠા પાછા આવશે, માજીનો હિસાબ. અને નાની જોડે તમે 100 કડવા આપ્યા હોય અને 500 મીઠા આપ્યા તો એ પાછું આવે. પણ આપણો જ હિસાબ ગણી ગણીને પાછો આવે છે. હવે થાય શું, પેલા 100 કડવામાંથી 20 કડવા આવી જાય ને પછી 15 મીઠા આવે પાછા. તો કે આ જરા તે દાડે વઢીને ત્યારથી આ ડાઈ થઈ કે છે. શું ડાઈ કોઈ થયું નથી, આપણો હિસાબ મીઠાનો શરૂ થયો. તે 3 મીઠા ખાય ને પાછી કડવા શરૂ થાય પાછા. એવું કડવા મીઠા કડવા મીઠા એવો હિસાબ આયા જ કરતો હોય. એમ કરતા કરતા બધો હિસાબ પૂરો થાય એટલે ઠાઠડીમાં જાય પછી.
Thank you, thank you very much.
સમજાયું ને? શું નામ તમારું?
મણિલાલભાઈ.
મણિલાલભાઈ. શું કહો છો?
દાદાની પાંચ આજ્ઞાઓમાં જે રીએ એ સમકિત પામે.
આ સમકીથી બહુ આગળ વધ્યો કહેવાય. તમે જ્ઞાન લીધું છે ને? જ્ઞાન લે છે ને ત્યારે જ સમકિત શરૂ થઈ જાય છે.
મેં જ્ઞાન દાદા પાસે લીધેલું 1984માં.
હા, બહુ સરસ, બહુ સરસ, ભાગ્યશાળી. હવે એ જ્ઞાન મળે છે ને ત્યારે શું જ્ઞાન મળે? તો કે હું મણિભાઈ નથી, હું શુદ્ધ આત્મા છું. સમકિત કોને કહેવાય? તો કે હું મણિભાઈ છું એ રોંગ બિલીફને મિથ્યાત્વ કહેવાય છે, અને હું શુદ્ધ આત્મા છું રાઈટ બિલીફને સમકિત કહેવાય છે. હવે સમકિતના પ્રોટેક્શન માટે 5 આજ્ઞા છે. પ્રોટેક્શન માટે જેમ બીજ રોપ્યું હોય, બીને પછી વાડોળિયું કરીએ ને આપણે, કે જેથી કરીને બી પછી ચકલા ના ખાઈ જાય, બકરા ના ખાઈ જાય, પાણી બાણી છાંટીએ, satsang એ પાણી કહેવાય, આ ચરણવિધિ વાંચો ખાતર નાખ્યું કહેવાય, અને 5 આજ્ઞા એની પ્રોટેક્શન કહેવાય. તે છોડવો પછી ઊંચો આવે. તે આ બધું એ જ્ઞાન બીજ રોપાયું છે તમારું. એ જ્ઞાન બીજને જ સમ્યક દર્શન કહેવાય, સમકિત કહેવાય, બોધ બીજ કહેવાય. હવે સમ્યક દર્શન થઈ ગયું છે, હવે સમ્યક જ્ઞાનમાં આપણે આગળ વધવાનું છે. દર્શન ચોખ્ખું થઈ ગયું, સમ્યક કરતા ખરેખર ક્ષાયક દર્શન મળી જાય છે. ક્ષાયક સમ્યક દર્શન એટલે આત્મા સંબંધી નિશંક પ્રતીતિ બેસવી અને કર્તા સંબંધીનું અજ્ઞાન ખલાસ થવું. એટલે હું શુદ્ધાત્મા છું ભાન થયું 100%, અને કરતા કોણ? તો વ્યવસ્થિત કરતા, એ 100% આપણને નિશંક થયું, એટલે તમને ક્ષાયક સમકિત થયું કહેવાય.
સમકિત એટલે દર્શન. દર્શન, જ્ઞાન, ચારિત્ર, તપ, ચાર શબ્દ છે ને, તો દર્શન આપણું 100% થઈ જાય છે. હવે આપણે પાંચ આજ્ઞા પાળવાથી શું થાય? આજ્ઞા એ ધર્મ, આજ્ઞા એ તપ. એટલે એ આજ્ઞા પાળતી વખતે તપ થાય તમારે. ધારો કે કોઈ કહે મણિભાઈ મારું બગાડ્યું, એટલે એક વખત તો ઊંચું થાય કે આ શું ભાઈ મેં ક્યાં બગાડ્યું છે, પછી તરત થાય મણિભાઈ આપણો હિસાબ છે, સમભાવે નિકાલ કરો. તમે આજ્ઞામાં રહો ને, મણિભાઈ જુદા, હું શુદ્ધાત્મા છું, પહેલી બે આજ્ઞા. તો એ બોલતો નથી, આ વ્યવસ્થિત આવ્યું મારું. બીજો ત્રીજી આજ્ઞા, ફાઇલ ઊભી થઈ, સમભાવે નિકાલ કરો, ચોથી આજ્ઞા. તે આજ્ઞા ગોઠવો ને એ તમને તપ ઊભું કરે. એ તપથી તમે દર્શનમાંથી જ્ઞાનમાં ખસો. અને ચારિત્ર, દર્શન, જ્ઞાન, ચારિત્ર. ચારિત્ર એટલે શું? મણિભાઈને ઊંચું નીચું થયું ને એને તમે જુઓ. શરૂઆતમાં તમારે તપ કરવું પડે ત્યાં ઊંચું નીચું. પછી બીજી વખત એવો આક્ષેપ આવે ને તો એ ભોગવટો ના આવે કે મણિભાઈ આપણો હિસાબ પૂરો થવા દો. તે ભોગવટો નથી આવતો, તમે મણિભાઈને જુદું જોઈ શકો છો, અનુભવી શકો છો. એને આત્મચારિત્રમાં આયા કહેવાય. એટલે આત્મદર્શન, આત્મજ્ઞાન ને આત્મચારિત્ર. એટલે આપણી આ દર્શનથી હવે અનુભવમાં આપણે વધવાનું છે, આત્મજ્ઞાનમાં અનુભવ, અને એમ કરતા કરતા ચારિત્રમાં આવશે. આ પાંચ આજ્ઞા એ ઉપરના આગળના પગથિયા ચડાવનારી સાધન છે આખું. સમજાયું ને? અને આપણે વ્યવહારવાળા છે ને એટલે પાંચ આજ્ઞા છે. વ્યવહારમાં ના હોય ને તો પછી શુદ્ધાત્મા શુદ્ધાત્મા કરતા કરતા કેવળ જ્ઞાન થઈ જાય ને. આ તો વ્યવહારમાં ફાઇલ નંબર 2, વાઈફ છે, છોકરા છે, પપ્પા મમ્મી, ધંધા, નોકરી, દેવું, નફો, નુકસાન, કેટલું બધું માથાકૂટ. એટલે ફાઇલો ધીમે ધીમે નિકાલ થશે તેમ તેમ આપણી આગળની દશા વધતી જશે.
પાંચ આજ્ઞાઓ કરી દાદાની, પણ સામે જે વ્યવહાર ને નિશ્ચયથી બી સમકિત ખરું?
નિશ્ચય, આપણો નિશ્ચય વ્યવહાર બે હાથે બે પાંખે ઉડવાનું છે. એકલો વ્યવહારથી ઉડવા જાય તો પડી જાય, એકલા નિશ્ચયથી ઉડવા જાય તો પડી જાય. બે પાંખ હાથે છે. તમે વ્યવહારમાં મણિભાઈ છો, નિશ્ચયમાં શુદ્ધાત્મા છો. વ્યવહારમાં છોકરો આવે, પપ્પા ફી આપો, તો હું શુદ્ધાત્મા છું, ના ચાલે, વ્યવહાર છે. વાઈફ કહેશે જમવાનું, તમે કહો વાઈફને જમવાનું આપો, તો કે હું તો નિરાહારી છું, ચાલતું હશે? એટલે ભાઈ ત્યાં પૈણી લાયા તો નિરાહારી ચાલતું હશે? લાય જમવાનું જલ્દી કહેશે. તો એ વ્યવહાર છે. વ્યવહાર વ્યવહાર હોય તો જ નિશ્ચય નિશ્ચય રહી શકે. વ્યવહાર કશાય રહિત એટલે શુદ્ધ વ્યવહાર હોય તો જ એને નિશ્ચય શુદ્ધ રહી શકે. કશાય વાળો વ્યવહાર હોય એનો નિશ્ચય શુદ્ધ રહેવાય ના કહેવાય. એટલે નિશ્ચય એકાંતે નિશ્ચય એ ગુનો છે, એકાંતે વ્યવહાર એ ગુનો છે. વ્યવહાર અને નિશ્ચય વિશ્ચય, વ્યવહારના ફાઉન્ડેશન ઉપર નિશ્ચય ઉભો છે. તો કયું વ્યવહાર હોવો છે? શુદ્ધ વ્યવહાર, કશાય રહિત વ્યવહાર. એના ફાઉન્ડેશન ઉપર શુદ્ધ નિશ્ચય ઉભો રહી શકે. કોઈ કહેશે હું શુદ્ધાત્મા થઈ ગયો, પણ તારો વ્યવહાર શું છે? તો કે તું ધંધો કરું છું, તો કે તું શુદ્ધાત્મા, તું હું જ કરું છું, તો તારો શુદ્ધ નિશ્ચય નથી. મણિભાઈ ધંધો કરે છે અને હું શુદ્ધાત્મા જ્ઞાતા દ્રષ્ટા છું, તો વ્યવહાર નિશ્ચય આખો પૂરો થયો.
એ ધંધો કેવી રીતે? કે કષાય રહિત, કોઈને દુઃખ નથી થતું, ફાઇલનો નિકાલ કરીએ છીએ. તો તમે કષાય રહિત પાંચ આજ્ઞામાં રહીને વ્યવહાર કરો, એ કષાય રહિત વ્યવહાર કહેવાય છે. તો જ તમારો નિશ્ચય શુદ્ધ ટકી શકે. સમજાયું ને? એટલે બે ભેગું છે આખું.
એટલે મને એક કન્ફ્યુઝિંગ લાગે છે. હું આ પહેલી વાર જ્ઞાનમાં આવી હતી, પણ હું જ્યારે કોઈને પણ જોઉં તો હું કૃષ્ણના ઓલામાં જોઉં એને આત્મા તરીકે. પણ હું અત્યારે તમને જોઉં કે દાદા ભગવાનને જોઉં તો ક્યાં ઓલામાં જોવું જોઈએ? કૃષ્ણ ભગવાનમાં જોવું હોય?
આપણે કૃષ્ણ ભગવાન એટલે મોરલીવાળા કે વાંસળીવાળા કે પેલો ચક્રવાળા?
મોરલીવાળો, મોરલીવાળો.
ઓ મોરલીવાળા.
હા.
કૃષ્ણ ભગવાન મોરલીવાળા હશે કે ચક્રવાળા હશે ખરેખર? હે, ચક્રવાળા. ના, જાતે કૃષ્ણ ભગવાન હતા ને અર્જુનને, તે અર્જુનને કહે, હે અર્જુન, તું મને ઓળખી શક્યો જ નથી. હવે નાનપણથી ઓળખું તમે બાંસરીવાળા, રાધાવાળા, ચક્રવાળા, તોય તો કે તું મને ઓળખી શક્યો નથી. બોલો, કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે એવું સાંભળેલું ને ગીતામાં કે અર્જુન, તું મને ઓળખી શક્યો જ નથી, મારા ખરા સ્વરૂપને તું ઓળખી શક્યો નથી. તો ખરું સ્વરૂપ શું કૃષ્ણ ભગવાનનું? તે અર્જુનને કહે છે, હે અર્જુન, તું જેને કૃષ્ણ કહું છું તે હું નથી, મને તત્વ સ્વરૂપે ઓળખ.
Yeah.
બોલો, અવિનાશી તત્વ એ કૃષ્ણ ભગવાન છે. સમજાય છે ને? એટલે આપણે ખરેખર જોવું હોય તો તત્વ સ્વરૂપે જોવું તો કૃષ્ણ ભગવાન એમાં સમાઈ જ જાય છે. એટલે દાદાજી ભગવાને જે દ્રષ્ટિ આપી કે રિલેટિવમાં દીપકભાઈ, રિયલમાં શુદ્ધાત્મા, એ દ્રષ્ટિએ જુઓ તો તમારી દ્રષ્ટિ એ દિવ્ય ચક્ષુ કહેવાય, એ તત્વ દ્રષ્ટિ કહેવાય. અને જે કૃષ્ણ ભગવાને શુદ્ધાત્મા જોવાની દ્રષ્ટિ કહી હતી ને, આત્મવત સર્વભૂતેષુ, એ જ થયું કહેવાય. સમજાયું ને? તો આ જોશો ને તો બધું કરેક્ટ થશે. નહીં તો પેલું કૃષ્ણ ભગવાન તમે જોશો ને પછી ધીમેથી મોરલીવાળા, અને પછી એ મોરલીવાળામાં તમે જોતા જોતા પેલું પછી બીજું બધું જોવાનું ચૂકી જશો. એ રાગદ્વેષ થાય છે ને, કરતા ભાવ જે રહે છે ને બધું, એટલે આપણી પાંચ આજ્ઞા એક્યુરેટ તમને રાખશે. એ તો પેલું બોધરેશન ઊભું થશે, ટેન્શન ઊભા થશે. આજે છોકરાએ કંઈ કર્યું તો કૃષ્ણ ભગવાન દેખાય એનામાં? ત્યાં જતા રહે આપણા, કારણ આપણે બુદ્ધિથી ગોઠવેલું છે આ, અને બુદ્ધિથી ગોઠવેલું એ ખસી જતા વાર નહીં લાગે. સમજાય છે ને? અને આ અનુભવ પ્રતિથી લક્ષથી ગોઠવેલું છે, એટલે એ તમને ખરા ટાઈમે હાજર થશે. સમજાય ને? એટલે તમારા તરફથી થોડો પુરુષાર્થ માગે છે, ચલો દાદાની પાંચ આજ્ઞામાં રહેવું છે, પાંચ આજ્ઞા એમ કરતા કરતા તમને પછી સહજ રહેશે કે ના, એ શુદ્ધાત્મા છે, નિર્દોષ છે, રિલેટિવલી નિર્દોષ છે, રિયલી શુદ્ધાત્મા છે. એ તમને રાગદ્વેષ નહીં થવા દે. સમજાય ને? કરતા વ્યવસ્થિત છે એટલે તમને દોષિત નહીં દેખાય કોઈ. સમજાય છે ને? એટલે આ દ્રષ્ટિ ગોઠવજો. હવે નવું જ્ઞાન આપણે કે જેમ કોલેજમાં પછી પીએચડીમાં આવીએ તો પછી એ સિલેબસ પ્રમાણે ચાલીએ ને, કે જૂનો સિલેબસ પકડીને ચાલો છો? એટલે નવો સિલેબસ, નવા સ્ટુડન્ટ, નવા ટીચર, નવી વાત. કે જૂનું કે ખોટું નથી, આપણું એ પૂરું થયું, આગળના ડેવલપમેન્ટમાં આવ્યા. સમજાય છે ને?
પ્રભુલાલ ભીમજી, ઓરિજિનલ કિસી, જન્મસ્થાન મારો કિસી, પણ હાલ નકુરુ 3 વર્ષથી આવ્યો છું.
હા પ્રભુલાલભાઈ બોલો. હા હા, બરોબર બરોબર.
ગઈકાલે હું અમારો અંક એક આપણે પ્રકાશિત થાય છે, ઓસવાલ સમાચાર, જે મુંબઈથી આવે છે. એમાં વાંચતા વાંચતા એક આર્ટિકલ આવ્યું. એમાં એક માણસે સાધુ સંતોને બહુ જ ક્રિટિસાઇઝ કર્યા છે કે એની બહુ જરૂર હોતી નથી, જે ગુફામાં બેસીને પોતાની દુગંધ લગાવીને બેઠા હોય છે. પણ એને અને કે આજનો જમાનો જે વેસ્ટર્ન કન્ટ્રીનો છે, આજે કેટલી પ્રગતિ કરી રહ્યો છે કે computer age, mobile age, rocket ચંદ્રમાં પહોંચે છે, એની જરૂર છે આપણને. તો એ બારા ઉપર આપણો શું અભિપ્રાય થાય છે તમારો, એનો ખુલાસો થોડો કરો.
આ નાના છોકરા સ્કૂલમાં ના ભણતા હોય તો શું કહેવાય, ખોટા કહેવાય કે હારા કહેવાય? કે આ કોમ્પ્યુટરનો જમાનો, ભણતા નથી છોકરાઓ, શું કરવું જોઈએ એને? તો કે ના, એ મોટો થશે એટલે ભણશે. એટલે કોને ખોટો કહેવો અને કોને સાચો કહેવો આપણે? માટે જે જગ્યાએ કરેક્ટ છે બધા accept it, whatever happen is correct. આપણે કોઈને ખોટા કહીશું ને ખોટું કેવું ને, આ દુનિયામાં ખોટું સાચું એ વિરોધાભાસમાં પડવા જેવું નથી આપણે. સમજાય છે ને?
જી
નાના બાળકો કપડા વગર નથી ફરતા,
જી,
તેને શું કહેવું, ખોટું કેવું કે સારું કેવું? તો કે ના, એ બી બરોબર છે, એ મોટો થશે ત્યારે ફરશે.
વ્યવસ્થિત.
એટલે શું કેવું છું, ભણતો નથી એને કેવું છું આ કોમ્પ્યુટર જમાનામાં?
એટલે પાછળ
તો કે ના, એ બધું બરોબર છે, એની એ જગ્યાએ આવશે ત્યારે આવું કરશે, આ જગ્યાએ આવશે ત્યારે આવું કરશે. આ જગત બધું રિલેટિવ સત્ય છે. There are 360 degree. સમજાય છે ને?
જી
કોઈ 150 ડિગ્રીથી સેન્ટરમાં જોતો હોય અને કોઈ 250 ડિગ્રીથી સેન્ટરમાં જોતો હોય તો 150 ડિગ્રી વાળો શું કહેશે? મને આવું દેખાય છે, આ સત્ય છે. તો 250 વાળો ખોટો, તું હાવ ખોટો, આવું છે સાચું. તો કયું સાચું હોવું છે? તો બેવ ખોટા. સેન્ટર વાળાને પૂછે તો કે ના, આ ખોટું ને આ ખોટું, સેન્ટર જુદું છે. એટલે આ રિલેટિવ સત્ય છે જગત. સમજાય ને?
જી,
એટલે કોઈના viewpoint ને ખોટો ના કહેવાય, એને એક્સેપ્ટ કરો કે ના, એ સાધુ બાબા એની જગ્યાએ કરેક્ટ છે, કોમ્પ્યુટરનો જમાનો એની જગ્યાએ કરેક્ટ છે. તમારે કયા ધોરણમાં બેસવું તમે નક્કી કરો.
એટલે મેઇનલી એણે ઇન્ડિયાવાળાને વધારે ક્રિટિસાઇઝ કર્યા છે કે ગુફામાં બેસીને ધૂન લગાવી રહ્યા છે, ધૂમણી મચાવી રહ્યા છે, પણ એ પોતાનું જ કલ્યાણ કરે છે, કોઈ જગતનું કલ્યાણ કરતા નથી.
એટલે આ આપણે એમાં ઊંડા ઉતરવા માંગતા નથી. ના, આમાં એવું બધું ક્રિટિસાઇઝમાં પડવા જેવું નથી આપણે. એનું કારણ શું છે કે આજે નહીં કોઈ સાયન્સના સ્ટુડન્ટ હોય, કોઈ કેમિસ્ટ્રીના સ્ટુડન્ટ હોય, કોઈ ભગતના સ્ટુડન્ટ હોય, કોઈ સાધુપણાના સ્ટુડન્ટ, બધા જુદા જુદા સ્ટુડન્ટો માટે જુદા જુદા ટીચરો હોય દુનિયામાં.
જી
અરે ગાંડાની હોસ્પિટલ નથી હોતી દુનિયામાં? તે શું કેન્સલ કરાય?
ના.
હા, એના ડૉક્ટરો હોય છે.
જી
અરે જાનવરોની ડૉક્ટર હોય છે ને હોસ્પિટલો.
જી
એટલે આ દુનિયામાં બધી હોસ્પિટલો સાચી છે, બધા દર્દીઓ માટે હોસ્પિટલો હોય છે. એટલે કોક માટે આ બરોબર છે, કારણ એણે સંસારનો મોહ વૈરાગ આવી ગયો હોય તો બિચારાનો ઉદયકર્મ સાધુનો આવે કે ના આવે?
જી.
એટલે એનો હિસાબ છે, એને પૂરો કરવા દો. ખરેખર શું છે, સાધુપણામાં અટકવાનું નથી, કોમ્પ્યુટરમાં અટકવાનું, આત્મામાં આવવાનું છે. શુદ્ધાત્મામાં આવશું તો મોક્ષ થશે, બાકી આ સંસાર છે. આવો ક્યાં આવો, બે સંસાર છે.
એટલે મારો અભિપ્રાય એમ થાય છે કે જે સાધુ સંતો ગુફામાં બેસીને ધૂણી લગાવી રહ્યા છે એ પોતાનું કલ્યાણ નથી કરતા, એ સૃષ્ટિનું કલ્યાણ ઈચ્છતા હોય છે.
એ બરોબર છે. આપણે એ શું કરે છે આપણે ઊંડા ઉતરવું નથી. એ બરોબર છે, સારી viewpoint છે તમારો.
જી જી.
એટલે બરોબર છે, આવું જ બધું હોવું છે.